ઘડીક વારમાં માણસના મનને, ચિત્તને ડામાડોળ કરી દે ને આવી સ્થિતિમાં આ ધીરે ધીરે આ તરફ આપણે ગતિ કરવી ને આમાં જો આપણે સંતુલિત રહેવું હોય, આમાં આપણું, આપણા સમાજનું, આપણા રાષ્ટ્રનું અહિત ન થતું હોય, ન થવા દેવું હોય, તો હવેનો સમય છે એ ચિત્ત શક્તિનો છે. ને એ ચિત્ત શક્તિને પ્રગટ કરવાનું કોઈ સાધન હોય તો એ મેડિટેશન છે, એ ધ્યાન છે. ને એ ધ્યાનનો અત્યારમાં વર્તમાનમાં કોઈ પ્રચાર કરતા હોય તો સમર્પણ મેડિટેશન. બધું લેજો, મારું એકલું નહીં. સમર્પણ મેડિટેશન તરીકે આખા વિશ્વની અંદર અત્યારે હિમાલય સમર્પણ યોગ કરીને ધ્યાન શિબિરો નિઃશુલ્ક થાય છે. ધ્યાન દ્વારા મારા તમારી અંદરની પડેલી દેવીની શક્તિ, માં ભગવતીની શક્તિ પ્રગટ કરવાનું આ સમર્પણ મેડિટેશન, હિમાલય સમર્પણ યોગ આ વિશ્વ આખામાં ગામે ગામે, નગરે નગરે, શેરીએ શેરીએ એના સેન્ટર હાલે છે. અને માત્ર અડધી કલાક તમે ધ્યાન કરો. આ ધ્યાન કોનું છે? આપણી અંદર બેઠેલા પરમાત્માનું. હું કાયમ માટે કથામાં કહું, તમારો દીકરો સવારે નીકળે ઘરેથી તો બેનો તમે શબ્દો શું વાપરો? ગાડી લઈને જાય એટલે માં હું કે દીકરા ધ્યાન રાખીને હાંકજે. પેપર દેવા જાય તો હું બોલો? દીકરા ધ્યાન દઈને પેપર લખજે. ધ્યાન દઈને બધું લઈ લીધું ને, બોલ પેન, જમવામાં ધ્યાન રાખજે, દોસ્તાર બનાવવામાં ધ્યાન રાખજે, બેનપણી બનાવવામાં ધ્યાન રાખજે. બધે શબ્દો હું વાપરો? હાન પડે ત્યાં કેટલી વાર ધ્યાન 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 બોલો. અને જો કોઈ ધ્યાન કરતો હોય તો આપણે શું કહીએ? તો બાવો બની જાય, સાધુ બની જાય. આવો શબ્દ વાપરે. હું વાપરવી? પણ સાધુને ધ્યાનની શું જરૂર છે? એ તો જંગલમાં છે, ત્યાં ક્યાં કાંઈ એને થોડી રસ્તામાં બસ નડવાની, ત્યાં ક્યાં વાહન છે, ત્યાં કોઈ કાંઈ માણસ છે? એ તો એકાંતમાં મસ્તીમાં હોય, એને ધ્યાનની જરૂર નથી. ધ્યાનની મારે ને તમારે જરૂર છે. રોડ ઉપર જાઓ ત્યારે તમારે ધ્યાનની જરૂર છે, તમારો દીકરો ભણે ત્યારે તમારે ધ્યાનની જરૂર છે. ધ્યાનની જરૂર આપણે છે. એટલે આ ધ્યાન કોઈ ઋષિઓને કરવા માટે નથી, મારે તમારે કરવાનું. કે ડગલે ને પગલે આપણે લખેલું હોય ને, નજર ચૂકી અને દુર્ઘટના ઘટી, એટલે કે ધ્યાન બે ધ્યાન થયા એટલે ઘડીકમાં માણસ હતો નતો થઈ જાય. એ ધ્યાનને જાણવા માટે, એ ધ્યાનને શીખવા માટે. અને હવે મેં કીધું સમય એ જ આવે છે જેની પાસે ધ્યાનની શક્તિ. આ નરેન્દ્ર મોદી સાહેબને આપણે જોયું છે કે આખા વિશ્વની અંદર, આખી દુનિયાની અંદર ભારતનું નામ થયું હોય, પણ એ તમે મોદી સાહેબનો નિયમ છે, રોજ સવારે અડધી કલાક મેડિટેશન કરે. તમને ખાલી 2 દિનની જવાબદારી આપે ને, રાતે ઊંઘ ન આવે. આખા વિશ્વની આખા રાષ્ટ્રની જવાબદારી છે, પણ એના મોઢા ઉપર કોઈની ચિંતા જોઈ તમે? હે, હાર પહેરાવે ઓછા. મોદી સાહેબના વખાણી તો સામે કરે, બાકી હાર પહેરવાવાળા બહુ ઓછા, વાંયથી આલોચના કરવાવાળા બહુ ઝાઝા હોય. એ તો બેહવી ને ગાદી ઉપર, સ્થાન ઉપર, ત્યારે ખબર પડે. આ બધા દૂરથી ડુંગળા ઘડિયામાં લાગે, બાકી તો બધે પાણા જ હોય. પણ એ શક્તિ એને કોણ આપે? એ ધ્યાન આપે. એ શક્તિ ક્યાંય બહાર નથી, આંબા ક્યાંય બહાર નથી, આ દુર્ગા ક્યાંય બહાર નથી, અંદર છે. જો અંદરની દુર્ગા પકડે, અંદરની દુર્ગા પ્રગટ થાય તો જ મંદિરમાં દુર્ગાના દર્શન, નકર તો ત્યાંથી ને ખાલી હાથે જ આવો તો નો જિંદગી વહી ગઈ. કેટલા વર્ષથી મંદિરે જાઓ તોય જો જીવનમાં દુઃખ હોય, રાગ હોય, ઈર્ષા હોય, દ્વેષ હોય, એનું કારણ શું છે? પણ છતાં આપણું શાસ્ત્ર કે રોજ મંદિરે જાઓ, રોજ પૂજા કરો, એક દી બે દી ઓલા કપડામાં ડાઘ પડી ગયો ને તો એક ધોણી ન જાય, પણ એને તમે ધોયા જ કરો ને એમ વયો જાય. પણ ખરેખર જો અનુભવ કરવો હોય તો સમર્પણ મેડિટેશન હિમાલય યોગ આપણે રાજુલામાં ગાંધી મંદિરમાં હાલે. સવારના 6:30નો સમય છે. ના જો તમારી હારે બોલતો હોઉં ને તો બસ આ મેડિટેશનના પ્રભાવે, નકર અહીંયા રાજુલા મને બધા ઓળખે છે. ઘણા કહેતા છે કે આ દાદા તમારા દોસ્તાર હતા. હે, આ ભાવેશ બાપુ બેઠા હારે હતા. આ હું ક્યાંય ભણવા નથી ગયો, કોઈ પાઠશાળા નથી કરી, કોઈ વસ્તુ નથી કરી. અત્યાર સુધી હું પણ દરજી કામ કરતો. છેલ્લા 5-7 વર્ષથી મેં દુકાન બંધ કરી, બાકી 18 વર્ષ મેં કામ કર્યું. પણ જો તમને આનંદ આવતો હોય, તમને આ બધી મજા આવતી હોય, અને તમે જોયું ને એટલા દીમાં મેં ક્યારે ખોલીને કાંઈ જોયું નથી, પણ એ જે કાંઈ છે એ કેના પ્રતાપે? એ ધ્યાનના પ્રતાપે, એ મેડિટેશનના પ્રતાપે. કેમ? જ્ઞાન ક્યાંય બહાર નથી. જીવન ગુરુ આવે અને સમર્પિત થઈ જાય એટલે બધું પ્રગટ થાય. એવા જીવન ગુરુ શિવકૃપાનંદ સ્વામી, સમર્પણ મેડિટેશન હિમાલય યોગ તમે યુટ્યુબ ઉપર જોજો. અને જો તમે ઈચ્છતા હોય જીવનમાં આગળ વધવા તો એકવાર અનુભૂતિ કરો. એની શિબિર હોય, બધું હોય, 9 દિવસમાં પરમાત્માની અનુભૂતિ. એટલે હું કહું ને, પરમાત્મા અનુભવ કરવાની વસ્તુ છે, માનવાની નહીં. માનવાના ગુરુને છે. પણ આપણે ઊંધું કર્યું, ભગવાનને માનીને બેસી ગયા. તમે માનો કોઈ ભલે અને ન માનો કોઈ ભલે, ભગવાન છે, છે ને છે, એને કાંઈ ફેર ન પડે. પણ ગુરુને ન માનો ને તો ગુરુને ન પડે, પણ તમને ઘણો ફેર પડી જાય.
એક સામાન્ય લાઇટને લાવવી હોય તો પણ આપણે એમાં મેં કીધું ને કે મેન સ્વિચ મૂકવી પડે, નકર કરંટ આવે એટલે બધું બળી જાય. આ મેં પહેલેથી હતું ને, એટલે આ વાડીવાળા, હું નામ આપણે જેના ઓલા છે, એણે એમ કીધું કે થોડુંક લાઇટ ફિટિંગ, એટલે તમે આ સાઉન્ડ બહારથી લેજો, અહીંયા પ્લગ નહીં દેતા. હું કામ કે જો સીધે સીધો પ્લગ દે તો બધું બળી જાય. એમ સીધે સીધો ભગવાન આપણને ન મળે, આડા ગુરુ જોવે ને ગુરુ જેમ જેમ આપણી લાયકાત થાય એમ ભગવાનની તરફ લઈ જાય અને ભગવાન મળે. આજ મા પાર્વતી નો જન્મ થયો.